હેલો ભાઈઓ, કેમ છો બધા મજામાં? Good evening, welcome back to another vlog. I hope કે તમે બધા ભાઈ મજામાં છો. તો આપણે યાર છે અત્યારે યુવરાજભાઈ. તો આજે છે નવરાત્રી, તો આજે આપણે બધી રાજુલામાં જે જે જગ્યાએ નવરાત્રી થઈ હોય બધી તમને આજ બતાવશું. તો બન્યા રહેજો આજના બ્લોગના અંત સુધી, મજા આવશે આજના બ્લોગમાં. તો ભાઈઓ, અમે સૌથી પહેલા જઈએ છીએ જય માતાજી ગ્રુપમાં. તો ચાલો આપણે ત્યાં પહોંચીને જ તમને બતાવીએ કે કઈ રીતનું છે.
वासिनि विष्णुविलासिनि विष्णुनुते भगवति
ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે જય માતાજી ગ્રુપમાં. તો અહીંયા લાઈવ વસ્તે લાઈવ બધું થવાનું છે, જે આમ મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય, લાઈવ ગાતા હોય ને એવી રીતના બધું છે.
નારાયણ મહિષાસુર માર્યો. નર નારી ના રૂપે, નર નારી ના રૂપે પ્રખ્યાત સગળે માં. દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, તમે તરવેણી માં.
જો અત્યારે આપણે બધી આખી ટીમ મારે પહોંચી ગયા છીએ અહીંયા કોળી સમાજની વાળીએ ગરબીએ. તો ચાલો આપણે અહીંયા પહોંચીએ.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुवि
તો અહીંયા કોળી સમાજની વાળી હતી, અમે આરતી બાર કરીને અમે નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે હજી એક બીજી જગ્યાએ. તો હવે એ ક્યાં જશું એ તમને આગળ કહેશું, તો બન્યા રહેજો બ્લોગના અંત સુધી. તો ચાલો યુવરાજભાઈ, હવે આપણે બીજી જગ્યાએ જઈએ. તો ભાઈઓ, હું હવેલી ચોકે તો આવી ગયા છીએ. આ હવેલી ચોક છે એ એસી વર્ષથી સતત અહીંયા ગરબી થાય છે, બહુ જૂની.
धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
દરબાર માનો ગરબો રે રમે રાજને દરબાર. રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર. રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર. હે ઓલા સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જા. હે મારા સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જા. માને ગરબે રે રૂડી બંગડીયું મેલા, માનો ગરબો રે રમે રાજને દરબાર.
રમતો આવ્યો ભમતો આવ્યો સુથારીને દ્વાર. રમતો આવ્યો ભમતો આવ્યો સુથારીને માનો ગરબો રે રમે રાજને દરબાર.
દરબાર. રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર.
રમતો ભમતો રે આવ્યો સોનીડાને દ્વાર.
હે ઓલા સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જા. હે મારા સોનીડાની નાર, તું તો સૂતી હોય તો જા. માને ગરબે રે રૂડી બંગડીયું મેલા, માનો ગરબો રે રમે રાજને દરબાર.
રમતો આવ્યો ભમતો આવ્યો સુથારીને.
તો બસ ભાઈ, બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહી દેજો. તો બસ આજના બ્લોગમાં બસ આટલું જ તે. હજી પાછા બ્લોગ આવશે, ફૂલ બ્લોગ આવશે, હવેલી ચોકના પણ આવશે અને એક જય માતાજી ગ્રુપ છે ત્યાંના પણ આવશે. તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. મળશું જલ્દી એક નવા બ્લોગમાં, અત્યારે માટે એટલું જ તે. Thank you so much for watching, bye bye.